હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું Aryan Zapda Vlogમાં. તો આજે અમે પોઈકા આપણે જામનગર વટીને અને અત્યારમાં ઉઠી ગયા, ચા પાણી પીધા છે અને બહાર આવ્યા છે. તો આજે આપણે કાલનો વ્લોગ નાનો થઈ ગયો છે, તો આજનો વ્લોગ આપણે મોટો કરશું, તો જોડાયા રહેજો ભેગા. કાંઈ કહેવા માંગશો અહમદભાઈ?
જય દ્વારકાધીશ બધાને.
તો આજે હે દ્વારકા હાલીને જવાનો થઈ ગયો દિવસ અને અમે અત્યારે હાલીને જઈએ, આગળ જઈને ગાડીમાં વયા જાવ અને તો જોવામાં હાલીને જાય, અમે બે હાલીને જાય અને હમણાં થોડુંક હાલીને પછી ગાડી ગોતશું. તો જોડાયા રહેજો ભેગા. મિત્રો, તો તમે જોઈ શકો છો અત્યારમાં ઠાર છે ફૂલ અને અત્યારમાં આપણે અહમદભાઈ ગાડી હકાલે છે અને આપણે અત્યારમાં બેઠા છીએ. આપણો સંઘ વયો ગયો રાતે 2 વાગે આગળ. તો મુકેશ કાકાની સોસાયટી આવી ગઈ છે. મુકેશ કાકાએ કીધું તમે અહીંયા આવી જાઓ, પણ અમે ના પાડી. અને જો આ મુકેશ કાકાની સોસાયટી છે. આ ડ્રાઈવર છે અમારો. મુકેશ કાકા સ્પેશિયલ ડ્રાઈવર મૂક્યો છે.
કેવો વિડીયો ઉતારે?
આ બધું કરવું પડે. નથી જવું, જો અહીંયા ભેગા થાય તો આટો મારતા આવી. આવી ગયું રિલાયન્સ ગ્રેન્ડ.
ચરણકમલ મધ્યે પ્રાર્થિક્યં સમર્પયામિ.
બધું ભાગસ કા? અહીંયા તો ખરા. કા ભાગસ? અહીંયા આવ લે, તું તો વિડીયો બનાવશ ને તો ઉભો રે. અહીંયા આવ. તાર ચેનલ નામ કહી દે, ઉભો રે, ઉભો રે, તાર ચેનલ.
ઘોડે ને હું મારી ઘોડે ભાગે.
તો મિત્રો, એ ભાગ્યા જ રાખે. તો કઈ ના હોટલ બેઠા હતા.
મોટરસાયકલ પડી ગઈ.
હાલત બહુ ખરાબ થઈ ગઈ ભાઈ.
આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને ખાઈ લીધું છે અને હવે બેઠા આરામ ઉપર. શું કે બેટા, કઈ કહેવા માંગશો તમે? સમાજ સંગ્રામ જાપા, બીજું કઈ નથી કેવું? અંગૂઠા જ બતાવાય. તો મિત્રો, અમે હાલીને જાય છે દ્વારકા.
બોલો. જય દ્વારકાધીશ. ચાલો મિત્રો, હાલીને અમે જઈ રહ્યા છીએ દ્વારકા. અત્યારે પગપાળા ચાલુ થઈ ગયા છે. તમારે આવવું હોય તો આવી જાવ તમે ફટાફટ.
આપણે ગાડીની ચાવી ક્યાં?
ગાડીની ચાવી હારે ચા પીવા જાય.
તો મિત્રો, અમે ચા પીવા જઈએ. અમે ગાડી મૂકી દીધી 2 કિલોમીટર છે.
હા,
આજે ચા પીશું. 2 કિલોમીટર ગયા અને પાછા 2 કિલોમીટર આમ જવાનું, એટલે 4 કિલોમીટર અમે હાલવાના ટોટલ.
ક્યાંથી ગઈ?
તો 4 કિલોમીટરમાં તો અમે દ્વારકા પહોંચી ગયા. તો ગાડી અમે મૂકી દીધી.
હાલ
અને આ છે આપણો બંગલો. બંગલો નહીં, આપણી હોટલ હે ભાઈ. આપણો બંગલો તો હોય ને, આનું કાંઈ નું આવે. આ તો ખાલી મારા બંગલાનું એક પીલો કહેવાય, પીલો પીલો કહેવાય અમારા બંગલાનું.
કિલો.
હા, અમારો બંગલો એક દી તમને બતાવશું. તમે એક વખત અમારા બંગલે મુલાકાત લેવા.
હા, આના કરતા તમારું પાર્કિંગ મોટું છે.
હા, આના કરતા તમારે પાર્કિંગ મોટું છે ભાઈ. તો એક વખત તમે અમારા બંગલાની મુલાકાત લેવા આવજો. અને મેં તો કેમેરો કેમ પકડ્યો હે એ તો હવે મને નથી ખબર. હું થોડો નબળો બ્લોગર હું. હવે બરોબર પકડ્યો હે. તો જોડાયા રહેજો અમારા ભેગા. જય દ્વારકાધીશ, જય ઠાકર. તો ગાઈસ, આપણા અહમદભાઈ કાક કીએ તો હાલો આપણે એને આગળ સાંભળી. શું કયો અહમદભાઈ?
હાલો, અત્યારે અમે હાલીને પાછા જઈ રહ્યા છીએ રાજકોટ, બે ત્રણ જણાને લેવા પાછા.
હા હા, એટલે જો ભૂલી ગયા હતા.
તો જે કોઈને આવવું હોય તો એ આવે પાછા, એને અમે લેતા આવશું રિટર્ન.
હા, એમ તો
જે કોઈની ઈચ્છા હોય એ અમને જણાવો, એટલે અમે ત્યાંથી રિટર્ન લેતા આવી તમને.
હા હા, અમે બે ત્રણ માણસ ભૂલી ગયા હતા, તો અમે હવે હાલીને એને લેવા જઈએ. જોઈ શકો છો તમે, આ સંઘ સામે આવેલો આવે. અમે રિટર્ન જઈએ રોંગ સાઈડમાં. તો આપણે રાજકોટ પહોંચી ગયા ને ભાઈ?
હા,
તો અમે રાજકોટ પહોંચી ગયા. તો જોઈ શકો છો, આ ગાડી આવી છે કુડા તાલુકો ક્યાંનો છે?
ચાલો ચાલો.
કરાલો છે ને આવે છે ગાડી. આપણે હવે ભેગા જોડાયા રહ્યો. હવે રાજકોટ જાજુ રહ્યું નથી.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કેમ્પમાં નાના બાળકો માટે યાર બાથરૂમ, ગોળિયા છે, ગરમ દૂધ છે, ચંપલ છે અને નાહવા માટે ટુવાલ અને સાબુ પણ છે. અને આ કેના આપણે કયો કેમ્પ છે ભાઈ?
આરાધના.
હા.
આરાધના ધામ પર.
દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવેલો કેમ્પ છે આ. તમે જોઈ શકો છો યુવા કેમ્પ.
આરાધના ધામ.
આરાધના ધામની સામે એક્ઝેક્ટ. યાર, આમ ઘણી બધી અહીંયા સુવિધા પણ છે અને પદયાત્રી માટે પોલીસ હેલ્પલાઇન નંબર પણ દીધેલા છે. તો મિત્રો, આટલી બધી સેવા અત્યારે હાલમાં અહીંયા છે, કહી શકાય. મેડિકલ તમે જોઈ શકો છો. આ શું થાય ભાઈ અહમદભાઈ?
બધી ટ્રીટમેન્ટ થાય છે, દવા બવા માટે, આ તે બધું. જે લોકોને કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો એ અહીંયા સોલ્વ થઈ જાય. દુખાવો છે કે કાંઈ પણ બીજી કાંઈ બીમારી હોય તોય થઈ જાય.
અહીંયા કોઈ પણ જાતનો થઈ ગયા. તો મિત્રો, આટલું બધું અહીંયા હોય તો બસ યાર, કેવી મોજ હોય. દ્વારકા લઈને જતા હોય, ઘર જેવું ઘર લાગે યાર. તો જોડાયા રહેજો અમારા બધા. તો મિત્રો, આપણે ખંભાળિયા પકવા આવ્યા છીએ અને હમણાં ખંભાળિયા અહીંથી 5 કિલોમીટર છેટું છે, એટલે ખંભાળિયા ગામ અહીંથી 5 કિલોમીટર છેટું છે. ખંભાળિયા નથી અહીંથી છેટું. ખંભાળિયા અહીંથી 2-3 કિલોમીટર થતું હશે. તો આપણે 1 કિલોમીટર ટોલ નાકું આવી રહ્યું છે, ટોલ ગેટ તમે જોઈ શકો છો મિત્રો. આ છે અમારા અહમદભાઈ, જે અત્યારે ગાડી હકાલવામાં વ્યસ્ત છે અને કોઈ પણ તમને બે શબ્દ કહે. અને છોકરો સિંગુ ખાઈએ. મિત્રો, પાછી આપણી ફોર વ્હીલ મૂકી દીધી. અમે ફોર વ્હીલ લઈને જતા હતા, પણ ફોર વ્હીલ 2 મિનિટ ઊભી રાખી તો ઓલા ભાઈ દે ને એ કે ભાઈ કે સાયો હારો, ભાઈ કે સાયો હારો આવે. તો કીધું ભાઈ તમે ફોર વ્હીલમાં બેહો ને અમે હાલીને વયા જાવ. તમે મૂકીને આવતા રહ્યા ઈ. બાકી આપણા અહમદભાઈનું
હવે જાય છે રસ પીવા, તમારે રસ પીવો હોય તો હાલો શેરડીનો.
શેરડીનો રસ પીવો હોય તો આવી જ જાવ ફટાફટ. એકદમ આપણા સ્પોન્સર કહેવાય ને, કહેવાય ફાઇનાન્સર, આપણા ફાઇનાન્સર આવી ગયા અહમદભાઈ.
ફાઇનાન્સર.
અને આટલા દી અહમદભાઈ જ હતા, પણ કેતા નહીં હો પાછા. હા, તો જોડાયા રહ્યો. હવે આપણે શેરડીનો રસ પી.
આપણા અહમદભાઈ ઓર્ડર આપી દીધો છે બે ગ્લાસ. તો શું કહેવા માંગશો અહમદભાઈ તમે? હવે એમ ન કહેતા હું ગરીબોને રસ પાઈ, ગરીબોની સેવા કરવામાં મને બહુ મજા આવે એમ ન કહેતા પાછા.
કરોડપતિ લોકો માટે રસ ચાલુ છે અહીં.
અચ્છા, કરોડપતિ લોકો માટે રસ ચાલુ એમ કીએ. અને ભાઈ આવ્યા ભેગો તો આપણો સીધો જ આપણો રસ આવી ગયો.
ભાઈ રસ લઈને આવી ગયા છે.
બોલો, તો આપણે થોડોક મસાલો નાખી લઈ, રસ બહુ સારો હોય. અહમદભાઈ તમારો મસાલો નથી નાખવો? અહમદભાઈ મસાલો નથી નાખતા. તો હવે આપણે રસ પીન મળી. કેટલા હે? અમુ તો જો
જો ને પણ વાંધો પડે.
કેટલા હે? બહુ શરમાઈ જઈ રા અહમદભાઈ.
હમ.
આ
અમારા ખાવું હે.
અમારા કાળુભાઈ બહુ બહુ વાલે મિત્રો, હાલવામાં કઈ બાકી નથી મૂક્યું એ તો.
હા, છૂટે નહીં, ધપતે ન ચડતા એમ કીધું.
હા એમ ધપતે ચડતા નહીં, નકર ગોતે નહીં જવો. અમારા કાળુભાઈ યાર બહુ કાપ્યું અમારો સંગ, ઠેઠ ક્યાંય સંગ વાંહે રહી ગયો. કાળુભાઈ એક જ અહીંયા આગળ કેટલા 500 કિલોમીટર વાંહે છે. તો કેમ છો ગાઈસ, મજામાં? તો અત્યારે આપણે રાત પડી ગઈ છે અને રાતના 8-9 વાગી ગયા.
ઓલા ટેબલ પર જો.
તો હવે આપણે જમીન હુઈ જવાનું છે. તો બધાને ગુડ નાઇટ અને બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. મારા બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સમજભાઈ, તમે શું કહેવા માંગશો? આપણો લાસ્ટ હવે એન્ડ છે I think.
હવે અમે જમીન હવે સુઈ જશું. સવારમાં રાતે 2 વાગે હાલવાના છીએ, બરોબર છે? Good night. આજે થાકી ગયા છીએ. ટાટા કહી દો બેટા, ટાટા કહી દો. નો નો કહી દો.
તો આજે આપણે અહમદભાઈ એમ કહેતા હતા કે મારા લગ્ન કાલાવડ રોડ ઉપર. કેટલી તારીખ કીધી હતી? 22 તારીખ આપણે અહમદભાઈ કીધી હતી. આમ જો
ટાટા કહી દો.
કેટલા 3 વર્ષ પહેલાની 22 તારીખ હતી નહીં તો
ના ના, 5 7.
7 વર્ષ પહેલાની 22 તારીખ હતી. લોક નહીં ઉતરવા દી મને. ભાઈ કહી દે, તાતા કહી દે, હાલ બધાને તાતા કહી દે,
નો નો કહી દો.
નો નો કહી દે એક વખત. તો મિત્રો આપણા માઇક ગાડીમાં બેઠા હતા, ખબર નહોતી, અને આજે 3 દી વયા ગયા અને હવે 3 દી બાકી છે. તો કાલથી આપણે હે ને માઇકનો ઉપયોગ કરી લેવું પૂરેપૂરો, બરોબર ને અહમદભાઈ?
Okay done.
તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય માતાજી.